સાહેબ, મારી દીકરીનું કોલેજમાં એડમિશન થઈ જશે ને?
હા હા, પૈસા જમા કરાવી દો, એડમિશન થઈ જશે. અરે ગોસ્વામીજી.
જી સર.
અશ્વિન નારાયણનું ફંક્શન કેટલા વાગે ને ક્યાં છે તપાસ કરીને મને જણાવો. હું દિલ્હીથી આવતા જ સીધો ફંક્શનમાં જતો રહીશ.
Okay sir.
શું કંઈ કામ છે?
ના, નહીં સાહેબ.
ના સર.
અમે જઈએ છીએ.
કોણ છે એ? ચક્રવર્તીનો છોકરો છે કે?
હા ડેડી, એવો માર્યો છે કે કોલેજમાં મોઢું દેખાડી શકતો નથી.
હં, કોઈની આબરૂ ઉપર હાથ નાખશો તો આવું જ થશે ને.
કોઈના ઘરે જઈને જબરજસ્તી લઘુશંકા કરશે તો માર ખાશે જ ને.
શું ગોસ્વામીજી, તમે પણ, બાળક છે, હજુ મોટો નથી થયો. આ ઉંમરમાં ભૂલ નહીં કરે તો શું તમારી ઉંમરે કરશે?
<laughs>
મેં કંઈ ખોટું કહ્યું?
અ, ના, સાચું કહ્યું.
હમ. બેટા, માર ખાઈને કોઈ હીરો નથી બનતો, જવાબ દેવાવાળો હીરો બને છે. શાંતિ રાખ, ટાઈમ આવવા દે, બદલો લેશું સારા સમય પર. આવશે, ઊંટ ડુંગરાની નીચે જરૂર આવશે. તું જા, પાર્ટી કર જા. હમ.
કેમ મામા, બાર કેમ વાગ્યા છે મોઢા પર?
આ શું છે?
આ શું છે? મારી બેક પ્રોફાઇલ છાપી નાખી. કેટલો બેડોળ લાગુ છું. તેલ ઓછું કરવું પડશે.
હા, ખરાબ ફોટો આવ્યો છે.
હા, પેલા લડાઈઓ કરો છો ને પછી ફ્રન્ટ પેજ પર ફોટો છપાવો છો.
ઓ તારી, આપણે ઝઘડો ક્યારે કર્યો?
હા, ક્યારે કર્યો? લગ્ન કોના છે જાણ્યા વગર આશીર્વાદ આપી આવો છો? અરે બાપ રે, તમે ત્રણેયમાંથી કોઈને પ્રોબ્લેમ થાય તો ત્રણે લડીને આવો છો ને પાછું કહો છો કાંઈ થયું નથી. આ તે કેવી વાત થઈ?
ઝઘડાથી યાદ આવ્યું. અરે બાબુ, ગગનની ગાડીમાં રોડ રખાવી દેજે, કામ આવશે.
શું રોડ? કોલેજ જનારા છોકરાને પુસ્તક દેવા જોઈએ ને તમે એને રોડ દઈ રહ્યા છો.
Thanks બેટા, તારું આ ઋણ કઈ રીતે ચૂકવીશ?
અરે અંકલ, કેવી વાતો કરો છો તમે? પ્રોબ્લેમ હોય તો કોલેજ ન છોડાય, પ્રોબ્લેમને સોલ્વ કરાય. All the best.
હમ તારી વોચ છે. એકચ્યુઅલી એ ખરાબ થઈ ગઈ હતી, મેં આખી રાત બેસીને ઠીક કરી દીધી.
Thank you.
તારી એક્શનને મેં ફેસબુક પર અપલોડ કરી દીધી છે. સિક્સ મિલિયન વ્યૂઝ મળ્યા છે. એક ચાઇનીઝે તો મને પૂછ્યું, આ કઈ સ્ટાઇલ છે, કુંગફુ કે કરાટે? તો જાણે છે મેં શું કહ્યું, આ ગુજરાતની સ્ટાઇલ છે. <laughs> અચ્છા, જ્યારે તું ફાઇટ કરીને ઘરે જાય છે ત્યારે મમ્મી કંઈ નથી કહેતી?
મારી માં નથી.
હેલો, તું આના પર લાઈન મારી રહી છે? વેસ્ટ છે. આ દિવાલ જેવો છે જેના પર લખી શકાય, વાત ન કરી શકાય. આ બાઉન્સર બની શકે, બોયફ્રેન્ડ ક્યારેય નહીં. આ તો છોકરીઓને જોતો શુદ્ધા નથી. આ છે દેશદ્રોહી.
જો છોકરીને નથી જોતો તો દેશદ્રોહી કઈ રીતે?
હા, આપણે ઘરમાં પૂરી રીતે સીધી સાદી બનીને રહીએ છીએ. બહાર આવતા જ ક્લાસી, ટ્રેન્ડી, સ્ટાઇલિશ થઈ જઈએ છીએ. બોલો કેમ? વાય? શું કામ? આવા છોકરાઓ માટે. બીજું તો બીજું, protein shampoo, multivitamin conditioner, hair spray, hair gel, આઈબ્રોઝની threading, આઈલેશિસનો mascara, lipstick, lip gloss, painful blackhead remover, foundation pack, face pack, shoulder pack, dental pack, pedicure, manicure, waxing, તડકામાં સનસ્ક્રીન ને પાણીમાં વોટર રેઝિસ્ટન્સ. શું કામ કરીએ છીએ? જેથી છોકરાઓ આપણને જોવે. આમને તો અંદાજો પણ નથી કે અમને કેટલું ઇરિટેશન થાય છે, તોય સ્કિન ટાઈટ જીન્સ પહેરીએ છીએ. આ બધું આમના માટે. એ પછી પણ એ આપણને ના જોવે તો કોસ્મેટિક્સનો સેલ નહીં થાય, પાર્લરો ઠપ થઈ જશે, કપડાની દુકાનમાં લેડીઝ નહીં હોય, ફેશન ડિઝાઇનર ભૂખી મરી જશે, પ્રોડક્ટની ડિમાન્ડ નહીં હોય, જીડીપી ડાઉન થઈ જશે ને બાય ગોડ સેન્સેક્સની તો પૂરેપૂરી વાટ લાગી જશે. હવે તું જ કે, આ દેશદ્રોહી છે કે નહીં?
હમ.
મારા હિસાબથી કોઈ છોકરો ચોવીસ કલાક સુધી પોતાની ગર્લફ્રેન્ડ સાથે હિંમતથી ફોન પર વાત કરે, મારી નજરમાં એ જ છોકરો સાચો મર્દ છે. ને પ્રેમ કરતો હશે તો એ જરૂર કરશે. મેં કેટલી વાર ટ્રાય કરી, એના ફાધરના ફોન પર, બ્રધરના ફોન પર, લેન્ડલાઇન પર, તો એનો કોઈ રિપ્લાય નથી મળ્યો. ત્રણ વર્ષથી ટ્રાય કરી રહી છું તોય મારી તરફ ક્યારેય નથી જોતો. હવે તો ઘરવાળાએ છોકરોએ જોઈ લીધો છે. ત્રણ દિવસમાં એન્ગેજમેન્ટ છે મારી, પછી તો હું બહાર નીકળી નહીં શકું, એટલે પબમાં પાર્ટી આપી રહી છું. તમારે બધાએ આવવાનું છે, ઓકે? અને તું આવી રીતે મોઢું લટકાવીને ના આવતો. ઓપનલી, હેપીલી એન્જોય કરજે. હમ.
મારા પપ્પા અને ભાઈ પણ આવશે.
હા.
હા, ભાઈ અને પપ્પા પણ.